ખેડાના કાજીપુરા ગામ પાસે એક વેરહાઉસના ગોડાઉનમાં એકાએક આગ લાગતા અફરાતફરી મચી. બુધવારે સવારે આ ઘટના બનતા નડિયાદ અને ખેડાની ફાયર બ્રિગેડની ટીમ દોડતી થઈ હતી. પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધર્યા હતા. ગોડાઉનમાં આગ લાગતા 2 કિલોમીટર સુધી ધુમાડાના ગોટે ગોટા દેખાયા હતા. ખેડા તાલુકાના કાજીપુરા ગામ નજીક ગોડાઉનમાં ભારે આગ લાગતા અફરાતફરી મચી જવા પામી હતી. આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ ચાલુ કરવામાં આવ્યો હતો, જેમાં લાખોનો સામાન બળીને ખાખ થયો હતો. ફાયર સેફ્ટીની પ્રક્રિયામાં મોડું થવાથી આગ વધારે ભયજનક બની હતી. આગમાં કોઈ જાનહાનિના સમાચાર નથી. આગ સવારે 9ના સુમારે આસપાસ લાગી હોવાનું માનવામાં આવી રહ્યું છે. ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળ પર પહોંચી અને આગને કાબૂના મેળવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આગ એટલી વિકરાળ રૂપમાં લાગી હતી કે ગોડાઉનની આજુબાજુમાં 100થી 200 ફૂટ સુધીમાં ઊભા રહેવું પણ મુશ્કેલ બન્યું હતું. ફાયર બ્રિગેડની 3થી 4 ગાડીઓ ઘટના સ્થળ પર આવીને કામગીરી હાથ ધરી હતી.